નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજે મહિલા કોંગ્રેસની આગેવાનીની અંદર એસપી કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્ર આપવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું હતું અને એ નિવેદનને લઈ અને જ્યારે અત્યારે આ રાજકીય ચળવળ ચાલી રહી છે, વારાફરતી સ્ટેટમેન્ટો બહાર આવી રહ્યા છે, ડીજીપી પોતે જ્યારે એ સ્ટેટમેન્ટ ઉપર પ્રતિક્રિયા આપી રહ્યા હોય તો ત્યારે ચોક્કસથી જાણવું રહ્યું કે મહિલા કોંગ્રેસના સાથે જ્યારે આજે નવસારી જિલ્લા congress પોતે ઉપસ્થિત રહ્યા છે, એટલે કે જો હું વાત કરું તો શૈલેષભાઈ પોતે અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તો શું જણાવશો તમે તમારા નિવેદનની અંદર? તો જણાવો કે ભાઈ આઠમું ફેલ ડેપ્યુટી સીએમ, બરાબર, એમણે કાયદો વ્યવસ્થા જાળવવી જોઈએ, એની જગ્યાએ તેઓ અત્યારે છાવરી રહ્યા છે, શું જણાવશો?
અમારા વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈએ જ્યારે સાચી વાત કરી કે ગુજરાતમાં બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે, ડ્રગ્સ પકડાય છે, અદાણીના પોર્ટ ઉપરથી હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય છે, પરંતુ એમને છાવરી લેવામાં આવે છે, એ વાત સાચી છે અને ગુજરાતના યુવાનોને નશાખોરી તરફ ધકેલાઈ રહ્યા છે, એને રોકવાના પ્રયત્ન કરવા જોઈએ. ત્યારે એ વાત આપણા આઠમું ધોરણ ફેલ કહીએ એવા ગૃહમંત્રીને ખપી નહીં અને એમણે પોલીસને સામે કરી દીધી કે ભાઈ પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત જિજ્ઞેશભાઈએ કરી છે, પરંતુ જિજ્ઞેશભાઈની વાતને ખૂબ જ ગંભીરતાથી લેવી જરૂરી છે અને સમજવી જરૂરી છે. અમે જે પણ ઈમાનદાર પોલીસવાળા છે એને એપ્રિશિએટ કરીએ છીએ, એમને સેલ્યુટ પણ કરીએ છીએ, પરંતુ સાથે સાથે જે પોલીસવાળા બેઈમાન છે, જે પોલીસવાળા હપ્તાખોર છે, જે પોલીસવાળા દારૂના અડ્ડાઓ ચલાવવાવાળાને સપોર્ટ કરે છે, એવા પોલીસવાળાને અમે છોડવાના નથી. અને એ વાત સાચી છે, કારણ કે એ જ પોલીસવાળા જે ઉપર સુધી હપ્તા જાય છે, હપ્તા પહોંચાડે છે, એમાં રાજકારણીઓ સામેલ છે અને એ જ સત્તાધારી પક્ષના રાજકીય લોકો એમાંથી પોતાના હપ્તા લઈને પોતે પગભર થાય છે. ત્યારે ભારતીય ભારતીય જનતા પાર્ટીની જે નીતિઓ છે એની સામે અનેક સવાલો ઊભા થાય છે. કાયદો વ્યવસ્થા અત્યારે કેટલાક સમયથી તમે જોઈ રહ્યા છે કે મહિલાઓ પર અનેક અત્યાચારો થાય છે, દારૂના અડ્ડાઓ બે રોકટોક ચાલે છે, દારૂના વેપારીઓ સાથે પોલીસની સાંઠગાંઠ એવી છે કે જાહેરમાં મંચ ઉપર નાચવા.
શૈલેષભાઈ, અહીંયા એક મિનિટ તમને અટકાવીશ. એનું કારણ એ છે કે આખા ગુજરાતની વાત કરીએ તો હાલમાં જ જ્યારે છેલ્લી અમારી મુલાકાત થઈ હતી તો નવસારી જિલ્લો આખા ગુજરાતમાં સેકન્ડ નંબર પર હતો અને એલસીબી તો દરરોજ જે છે ખરું એ મોટી મોટી સંખ્યામાં કરોડો કરોડોના દારૂ પણ નવસારી જિલ્લાની અંદર પકડાયા છે. તો આ નવસારી જિલ્લામાં આવેદન આપવા પાછળનું કારણ?
નવસારી જિલ્લામાં પણ દારૂના અડ્ડાઓ બે રોકટોક ચાલે છે, હપ્તાઓ લેવાય છે અને એ વાત જગજાહેર છે, એટલે નવસારી જિલ્લામાં પણ આવેદન આપવું જરૂરી છે. રેડ થાય છે, દારૂના અડ્ડાઓ વાળાને પકડવામાં આવે છે, કદાચ એ વાત શક્ય હશે હશે, પરંતુ સાથે સાથે જે એકદમ મચી ગયેલા દારૂના અડ્ડાઓ વાળા છે, જેમના હપ્તાઓ એ લોકો પોતે દાદાગીરીથી એવું કહે છે કે અમારા હપ્તાઓ ગાંધીનગર સુધી જાય છે, એવા અડ્ડાઓ હજી ધમધમે છે, ચાલે છે, ખુલ્લેઆમ ચાલે છે અને એ વાત જગજાહેર છે. એ પોલીસ પણ જાણે જ છે અને પોલીસની એમાં મિલીભગત છે જ, એ નક્કી છે.
પોલીસની મિલીભગત છે, ડાયરેક્ટ ગાંધીનગર સુધી હપ્તાઓ પહોંચે છે. આપે એ પણ જણાવ્યું કે જો વધુ જણાશે તો જનતા રેડ થશે, એ વિશે શું કહેશો?
અમારી પાસે કેટલાક અડ્ડાઓના લિસ્ટ છે અને એ અડ્ડાઓના લિસ્ટ અમે આવનારા સમયમાં એસપી સાહેબને પણ આપવાના સુપ્રત કરવાના છે. જો એ અડ્ડાઓ બંધ નહીં કરવામાં આવશે તો આવનારા સમયમાં અમારી મહિલા કોંગ્રેસના મહિલાઓની આગેવાનીમાં અમે જનતા રેડ કરીશું અને ત્યાંના જે તે અધિકારીઓ હોય એને સસ્પેન્ડ કરવાની માંગણી પણ કરશું.
જનતા રેડ કરવામાં આવશે, ત્યાંના અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગણી કરવામાં આવશે. અને મેં જણાવ્યું એ મુજબ કે નવસારી જિલ્લો એવો છે કે જે આમ તો ગુજરાતની અંદર સેકન્ડ નંબર પર આવ્યો છે દારૂ પકડવાની અંદર, અને એમાં એલસીબી ટીમ જે ખરી નવસારીની, એને ખૂબ જ મહેનત કરી છે, કારણ કે વારંવાર અમારી પાસે એમની પ્રેસ not આવતી હતી ત્યારે જ્યારે મહિલા આગેવાની કરી રહ્યા છે તો ત્યારે નવસારી જિલ્લા મહિલા કોંગ્રેસના અધ્યક્ષ આપણી સાથે જોડાયા છે. આ રેડ જે ખરી જનતા રેડ અને આવેદન પણ આજે આપની છત્રછાયામાં, એટલે કે આપની વિંગ દ્વારા આપવામાં આવ્યું છે. મહિલાઓ આ વિશે શું કહેવા માંગે છે?
મહિલાઓ બસ અમે એ જ કહેવા માંગીએ છીએ કે જે રીતે ગુજરાતમાં, આખા ગુજરાતમાં તમે જુઓ તો ઠેર ઠેર દારૂ ક્યાં નથી મળતું એમ કહીએ તો ચાલે. દરેક જગ્યાએ આખા જિલ્લામાં દારૂ મળી રહ્યું છે, ખુલ્લે આમ મળી રહ્યું છે, તેને કોઈક ને કોઈકનો સપોર્ટ મળી રહ્યો છે. ત્યારે ને જ્યારે આ તમે કદાચ જિગ્નેશભાઈની વાત સાંભળી હશે, ત્યારે થરાદ જિલ્લામાં શિવપુર ગામે સ્કૂલની એક્ઝેક્ટ બાજુમાં જ દારૂ અને ડ્રગ્સનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું. ત્યાંની સ્થાનિક મહિલાઓએ વારંવાર રજૂઆત કરી છતાં પણ કોઈ એ લોકોની તરફથી જવાબ આપવામાં ના આવતો હતો. અને જ્યારે જિગ્નેશભાઈ દ્વારા જવાબ, જિગ્નેશભાઈ બધા મહિલાઓને લઈને ગયા ત્યારે એમને આજે અડધો જ વિડીયો બતાવવામાં આવ્યો છે. અમે જે ઈમાનદાર પોલીસવાળા છે તેને congress પાર્ટી હર હંમેશ એમને સેલ્યુટ કરે છે. હું પોતે એક મહિલા છું, એપ્રિશિએટ કરું છું. મહિલાઓ ખરેખર આ દૂષણ, આ જે યુવાધન છે દારૂના લીધે દિશાહીન થઈ રહ્યું છે અને વ્યસન તરફ વળી રહ્યા છે. તો અમારી બસ એ જ વિનંતી છે કે અમે એસપી સાહેબને પણ વિનંતી કરી છે કે અઠવાડિયામાં જ આ દારૂના જેટલા અડ્ડાઓ છે, જુગારના જેટલા અડ્ડાઓ છે તેની પર રેડ પાડે, બંધ કરાવે, અને નહીં કરે તો અમે અમારા સિનિયર જે આગેવાનો છે તેની અમારી પાસે પૂરું લિસ્ટ છે કઈ કઈ જગ્યાએ દારૂ મળે છે. અમારે અમારી પાસે અમારા ગામમાં જ ઘણી જગ્યાનું અમારી પાસે લિસ્ટ છે. અમે જનતા રેડ અમારા સિનિયર આગેવાનો સાથે મળીને કરી.
જી હા, સિનિયર આગેવાની સાથે મળી અને જનતા રેડ પણ કરીશું. તો તમે જોયું એ મુજબ કે આજે નવસારી જિલ્લા કોંગ્રેસની મહિલા વિંગ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સૈલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
બાવીસ વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, ચોવીસ કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે.
હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.